હું જે આજે વાત કરવા જઈ રહ્યો છું, ખાલી એ 10 જ મિનિટની હશે, પણ આપણા સમાજ માટે ખૂબ જ ઉપયોગી હશે. આ વસ્તુ જો થઈ જશે તો આવનારા 5 વર્ષમાં તમે જે પણ જગ્યાએ જેટલા બી સરકારી અધિકારીઓ હોય આપણા સમાજના, એ 10 ગણા વધી જશે. આપણા સમાજમાં 10 ગણા વધારે ડૉક્ટરો બનશે, 10 ગણા વધારે એન્જિનિયરો બનશે. આપણા સમાજના અંદર જે વ્યસન હોય, આર્થિક રીતે આપણે જે સક્ષમ નથી એ હોય, અંધશ્રદ્ધા હોય, એ બધી વસ્તુઓની સમસ્યા આવી શકે છે. અને એના વિષયમાં આજે તમારી જોડે વાત કરવી છે. તમે બહુ બધા આગેવાનોએ તમે સાંભળ્યું હશે, હલો, તમે બહુ બધા લોકોએ સાંભળ્યું હશે, બહુ બધા, હલો, હા, તો તમે બહુ બધા લોકો દ્વારા સાંભળ્યું હશે કે ઠાકોર સમાજમાં શિક્ષણ ઓછું છે, ઠાકોર સમાજમાં અંધશ્રદ્ધા વધારે છે, ઠાકોર સમાજના અંદર લોકો મહેનત નથી કરતા, લોકો ઘરના બહાર નીકળવા તૈયાર નથી. આ બધી વસ્તુઓ તમે સાંભળી હશે. તમને એવું એ કહેતા હશે કે ભાઈ ઠાકોર સમાજના યુવાઓ મહેનત નથી કરતા, એ પરીક્ષા માટે તૈયારી નહીં કરતા, અને બીજા સમાજના યુવાઓ બહુ મહેનત કરે છે, એ બહુ પ્રયત્ન કરી રહ્યા છે. તો આ વસ્તુના અંદર વાસ્તવિકતા શું છે, આપણે એની વાત કરીશું આજની તારીખના અંદર. વાત એવી છે કે જે OBC અનામત આપવામાં આવે છે, 27% અનામત આપવામાં આવે. આ અનામતનો ઉદ્દેશ શું હોય કે જ્યારે આપણા સમાજના યુવાઓ 12મા ધોરણ પછી એ કોઈ પણ કોલેજમાં એડમિશન લેવા જાય, પછી એન્જિનિયરિંગમાં બનવા માંગતા હોય, ડૉક્ટર બનવા માંગતા હોય, કે કંઈ પણ કોર્સ કરવા માંગતા હોય, કંઈ કોઈ પણ પ્રકારની સરકારી પરીક્ષામાં જવા માંગતા હોય, પછી કોન્સ્ટેબલ હોય, તલાટી હોય, ડેપ્યુટી કલેક્ટર હોય કે ડીવાયએસપી હોય, તો આ બધી જગ્યાએ અનામતનો લાભ મળતો હોય છે. હવે વસ્તુ એવી થઈ કે OBCના અંદર જે તે સમયે 78 82 જ્ઞાતિઓ હતી કે જેમને OBCનો લાભ મળતો હતો. પછી અમુક ઘણી બધી એવી જ્ઞાતિઓ હતી કે જેમને એમ કહ્યું કે અનામત ના હોવી જોઈએ, પણ અનામત તો આવી જ જઈ. તો એમને શું કર્યું કે એમને સરકાર ઉપર દબાણ બનાવ્યો અને અનામત એ સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે સમૃદ્ધ હોવા છતાં એ OBCમાં આવી ગયા. હવે આજની તારીખના અંદર 146 જ્ઞાતિઓ OBCમાં આવે છે, 146. પણ તમે કોઈ પણ પરીક્ષાનું પરિણામ જોઈ લો, તમે કોન્સ્ટેબલની પરીક્ષા લઈ લો, ડેપ્યુટી કલેક્ટર લઈ લો, ક્લાસ 1-2 અધિકારી લઈ લો, ડૉક્ટર લઈ લો, તો એમાં તમને 146માંથી ખાલી અને ખાલી 10 જ્ઞાતિઓના જ નામ જોવા મળશે. તમને એમ જ કહેવામાં આવશે કે ભાઈ આ જ્ઞાતિના લોકો જ મહેનત કરે છે, આ જ તૈયારી કરે અને આ જ હોશિયાર, અને તમે મહેનત નથી કરતા. વાસ્તવિકતા એ છે કે આ અનામત આપવામાં આવી હતી જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે એમને, અને આજની તારીખના અંદર જે સૌથી સમૃદ્ધ જ્ઞાતિઓ હોય એવી જ્ઞાતિઓ કે જેમના જોડે શૈક્ષણિક સંસ્થાઓ છે, એવી જ્ઞાતિઓ કે જેમના ઘેર આજે બબે ત્રણ અધિકારીઓ છે, એવી જ્ઞાતિઓ જે પૈસા ટકે સુખી થઈ જઈએ, એ સૌથી વધારે OBCના અંદર અનામત લઈ રહી. એમનું રહેવાનું, એમનું ધંધો, એમનું રોજગાર, એમના સંબંધો એ બધા સમૃદ્ધ જ્ઞાતિઓ જોડે છે. ખાલી અનામત લેવા માટે OBCમાં આવી જશે. એના કારણથી આપણા સમાજને લાભ નથી મળતો. અને એનું સમાધાન આજે હું તમારી સમક્ષ લાવવા માંગી રહ્યો છું, એના ધ્યાનથી સાંભળો.
તમને ઉદાહરણ તરીકે એક 100 માર્ક્સની પરીક્ષા હોય અને 100 માર્ક્સની પરીક્ષામાં જે પાસ થઈ જાય એ ડોક્ટર બને, એ એન્જિનિયર બને, એ તલાટી બને, એ ક્લાર્ક બને, એ ડેપ્યુટી કલેક્ટર બને, એ ડીવાયએસપી બને, બરોબર કે નહીં? તો વસ્તુ એ થઈ કે આજની તારીખના અંદર જે જનરલ કેટેગરી હોય કે જે સમૃદ્ધ જ્ઞાતિ હોય એમનું કટ ઓફ હોય 100માંથી 85 માર્ક્સ, મતલબ એમનો બાળક 85 માર્ક્સ લાવે તો એ પાસ થઈ જાય. OBC કે જેમાં આપણે આવીએ છીએ સામાજિક શૈક્ષણિક રીતે પછાત, તો આપણા માટે કટ ઓફ હોય 82 માર્ક્સ, બરોબર કે નહીં? 3 માર્ક્સ ઓછા. હવે આના અંદર વસ્તુ એવી છે કે આપણા સમાજના યુવાઓ બહુ મહેનત, ઘણા તમારા આગેવાનો કહેતા હશે કે લોકો કહેતા હશે કે ભાઈ આપણા સમાજના યુવાઓ મહેનત નથી કરતા. હું તમને એમ કહેવા માંગુ છું, કોઈ પણ સમાજના અંદર 100% શિક્ષણ ના હોય. આપણા સમાજના અંદર 50% બાળકો એવા હશે કે જે નથી ભણતા, કે જેમના શિક્ષણમાં રસ નથી, એમને સાઈડમાં મૂકી દો. પણ જે 50% બાળકોના શિક્ષણમાં રસ છે, જેમને જીવનમાં આગળ આવવું છે, જેમને કંઈ કરવું છે અને મહેનત કર્યા હોવા છતાં પાસ નથી થઈ શકતા, તો એમના માટે શું કરી શકીએ આપણે એની વાત કરી રહ્યા છીએ. તમે વિચાર કરો, 83 માર્ક્સે પરીક્ષા પાસ થતી હોય અને આપણા સમાજના યુવાઓને 82 માર્ક્સ આવ્યા, 81 માર્ક્સ આવ્યા, 80 માર્ક્સ આવ્યા, એનો મતલબ એ તો નથી એને મહેનત નથી કરી. મહેનત કરી છે પણ તો પણ એ પાસ નથી થઈ શક્યા. તો આનું સમાધાન શું? આનું સમાધાન એ છે, 1993ના અંદર માનનીય સુપ્રીમ કોર્ટે એવું કહ્યું હતું કે OBC ના અંદર અનામતમાં વર્ગીકરણ કરો. વર્ગીકરણનો મતલબ શું થાય કે તમને ખબર છે કે ભાઈ 146 ના અંદર ખાલી અને ખાલી 10 જ્ઞાતિઓ બહુ સમૃદ્ધ છે, એમની સંખ્યા 20% નહીં અને 80% અનામતનો લાભ લઈ જાય છે. તો એક કામ કરો, તમે 27માંથી 20% એટલે 6% અનામત એમને અલગ આપી દો. અને જે બીજી જ્ઞાતિઓ છે, ઠાકોર સમાજ, કોળી સમાજ, દેવી પૂજક, રાવળ, વણઝારા, ગોસાઈ, નટ, ધોબી, મોચી, એ જ્ઞાતિઓ કે જેમનું આજની તારીખના અંદર સરકારી નોકરીના અંદર પ્રતિનિધિત્વ ના બરોબર છે, એમને તમે 21% અલગ અનામત આપી દો. હવે આનાથી ફાયદો શું થશે હું તમને સમજાવું. ઉદાહરણ તરીકે 100 માર્ક્સની પરીક્ષા હતી, આપણું કટ ઓફ આવતું હતું 83 માર્ક્સ. 83 માર્ક્સનો મતલબ એ કે આપણા સમાજનો યુવા જે 82 માર્ક્સ લાવતો હતો, 81 માર્ક્સ લાવતો હતો, 80 માર્ક્સ લાવતો હતો, એ ફેલ થતું હતું. પણ વર્ગીકરણ થશે તો આપણું કટ ઓફ થઈ જશે 70 માર્ક્સ. 70 માર્ક્સ, 70 માર્ક્સથી એ થશે કે આજની તારીખમાં આપણા સમાજમાં 100 કોન્સ્ટેબલ બનતા હશે તો એના જગ્યાએ 1000 બનશે. ડેપ્યુટી કલેક્ટર દરેક જિલ્લામાં આપણો ડેપ્યુટી કલેક્ટર હશે, ડીવાયએસપી હશે. હું તમને ઉદાહરણ આપું, આજની તારીખના અંદર તમે કોઈ પણ કચેરીમાં જતા રહો, કોઈ બી જગ્યાએ જતા રહો, તમારી આંખો તરસી જશે. આપણા સમાજનો તમને એક અધિકારી જોવા નહીં મળે અને તમારે ધક્કા ખાવા પડશે, તમારું કામ નહીં થાય. જો આપણા સમાજના યુવાઓ ત્યાં આગળ ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી કે મામલતદાર બનીને બેઠા હશે તો આપણને એવી અગવડ નહીં થાય. અને એટલા માટે અનામતમાં વર્ગીકરણ થવું જરૂરી છે. આજની તારીખના અંદર ભારતના 12 રાજ્યો એવા છે કે જ્યાં OBCમાં વર્ગીકરણ થઈ ચૂક્યું છે.
એમાં કોંગ્રેસના રાજ્યો છે અને ભાજપના રાજ્યો છે. કોંગ્રેસની વાત કરીએ તો કર્ણાટકના તેલંગાણા, ભાજપની વાત કરીએ તો મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, બિહાર અને એના સિવાય બી બીજા રાજ્યોમાં અમલમાં છે. 50-50 વર્ષથી અમલમાં છે. મારો પ્રશ્ન એ છે કે આ પાર્ટીએ પોતપોતાના વિસ્તારમાં વર્ગીકરણ કર્યું અનામતમાં, તો આપણા સમાજમાં ગુજરાતમાં કેમ નહીં? તમે વિચાર કરો, આપણા સમાજના યુવાઓ અડધા અડધા માર્ક્સથી, એક એક માર્ક્સથી, બે બે માર્ક્સથી રહી જાય છે. જો અનામતમાં વર્ગીકરણ થશે તો આપણા સમાજના યુવાઓ તમને ઘેર ઘેર ડોક્ટર, ઘેર ઘેર એન્જિનિયર, તમને ઘેર ઘેર અધિકારીઓ જોવા મળશે અને આપણા સમાજનો વિકાસ થશે જે થવો જોઈએ. આજની તારીખની આપણે વાત કરીએ તો આજે નવ યુગલો આજે પરણ્યા છે, એમનું જીવન આપણો એ બહુ સારી રીતે જીવવા મારી દિલથી ભગવાનને પ્રાર્થના છે. પણ કોઈ પણ દાંપત્ય જીવનમાં જો સૌથી વધારે કોઈ મોટી સમસ્યા આવતી હોય ને તો એ આર્થિક સમસ્યા આવતી હોય. જ્યારે એમના જોડે શિક્ષણ નહીં હોય, જ્યારે એમના જોડે રોજગાર નહીં હોય, તો એ સારી રીતે જીવન નહીં જીવી શકે. એમના જીવનમાં બહુ બધી સમસ્યાઓ આવશે. તો આપણી જવાબદારી છે કે એમના લગ્ન તો થઈ ગયા, પણ લગ્ન થયા પછી એક સારું જીવન જીવી શકે એના માટે OBCમાં અનામતમાં વર્ગીકરણ થવું જરૂરી છે. અને એટલા માટે જ હું આ મુહિમ લઈને તમારી જોડે આવ્યો છું. તમે તમારા વિસ્તારના અંદર જાગૃત કરો. જો આપણો સમાજ આજની તારીખમાં સૌથી વધારે સંખ્યામાં છે, પણ આપણા જોડે અવગણના થાય છે. આપણા સમાજની જમીન પચાવી પાડવામાં આવે છે. આપણા સમાજના તમને અધિકારીઓ જોવા નહીં મળે. આપણા સમાજનું આર્થિક રીતે, શૈક્ષણિક રીતે શોષણ થશે. આપણા સમાજના લોકો મજૂરી કરી કરીને થાકી જાય છે, પણ એમને એક સારું જીવન નથી જીવી શકતા. તો એ જીવી શકે એના માટે અનામતમાં વર્ગીકરણ થવું જોઈએ. અને આ એક એવી વસ્તુ હોય કે જે સંવિધાનિક છે, જે આવતા 6 મહિનાના અંદર ગુજરાતમાં અમલમાં આવશે. અને અમલમાં આવશે તો તમને દરેક પરીક્ષામાં, તમે કોઈ પણ પરીક્ષા જોશો તો એના અંદર 100માંથી 10 10 15 15 આપણા સમાજના હશે. પોલીસ ઇન્સ્પેક્ટર હશે, ડેપ્યુટી કલેક્ટર હશે, ડીવાયએસપી, એન્જિનિયર હશે, ડોક્ટર હશે. આપણો સમાજ બહુ સમૃદ્ધ થઈ જશે. અને એટલા માટે જ હું તમારી સમક્ષ આ વાત રજૂ કરવામાં આવ્યો છું. આપણે સાથે મળી જો આની લડત લડીશું, આપણો પ્રયત્ન કરીશું તો પૂરેપૂરી રીતે શક્ય છે, પણ તમારે સાથ આપવો પડશે. મેં આ વસ્તુની શરૂઆત કરી 10 મહિના પહેલા, ત્યારે બહુ ઓછા લોકો જોડાયેલા હતા, પણ આજની તારીખમાં ગુજરાતમાં લાખો લોકો આપણા સાથે જોડાયેલા છે. લાખો લોકો એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. એ પોતાના ધારાસભ્ય હોય, એ એમપી હોય, એ આપણા ડેપ્યુટી કલેક્ટર હોય, એમને આવેદનપત્ર આપી રહ્યા છે અને જેના કારણે આ વસ્તુ શક્ય થઈ શકે છે. અને હું તમને આજની તારીખમાં વચન આપું છું ઠાકોર તરીકે, ગુજરાતમાં 6 મહિનામાં વર્ગીકરણ અમલમાં આવશે જો આપણે સાથે મળીને તૈયારી કરીએ તો. અને એટલા માટે હું તમને પૂછું છું, આપણા સમાજને શિક્ષિત થવાનો, રોજગાર મેળવવાનો, એક સારું જીવનનો અધિકાર મળવો જોઈએ કે ના મળવો જોઈએ? હાથ ઊંચો કરીને જણાવો. તો એ મળવું જોઈએ. એના માટે આપણે કહી રહ્યા છીએ. આપણે લગ્ન તો કરાવી દીધા એમના, પણ કાલ લગ્ન કર્યા પછી એમનું જીવન કેવું ચાલશે તમને મને ખબર. જો એ આર્થિક રીતે સક્ષમ નહીં હોય તો એમના જીવનમાં અનેક સમસ્યાઓ આવવાની છે અને ત્યારે આપણે એમની કઈ સહાયતા નહીં કરી શકીએ. લગ્ન કરાવી દીધા અને આજે લગ્ન જે સમિતિએ કરાય એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, પણ એ સારું જીવન જીવી શકે, એમના બાળકોને સારું શિક્ષણ આપી શકે અને આપણા સમાજને જે પછાતપણાનો કલંક લાગ્યો છે એ દૂર થઈ શકે એના માટે વર્ગીકરણ કરાવવું જરૂરી છે.
અને આપણે સાથે મળીને કરાવી શકીએ છીએ. તમે કોંગ્રેસના હોય, ભાજપના હોય, આમ આદમી પાર્ટીના હોય, તમે કોઈ વિચારધારામાં ના માનતા હોય, પણ સમાજના અનામતનો વર્ગીકરણનો લાભ મળે એના માટે આપણે સાથે આવવું પડશે અને આના અંદર દરેક વ્યક્તિને બહાર આવવું પડશે, તો જ આપણા સમાજનું ભવિષ્ય. અત્યારે હાલ જેટલી બી અત્યારે મહિલાઓ અહીંયા ઊભા છે, હું એમ કહું છું કે આપણા સમાજના અંદર આપણા ભાઈઓ હોય કે આપણી બહેનો હોય, કેમ ડેપ્યુટી કલેક્ટર કે ડીવાયએસપી નથી આપણા જોડે? કેમ આપણે કોઈ સારી સોસાયટીમાં ઘર લેવા જઈએ છીએ તો ઠાકોર કઈ આપણે ઘર નથી આપતા? કેમ આપણા સમાજના સારું ઉચ્ચ, તમે શિક્ષણની વાત કરો કે રોજગારની વાત કરો કે સ્વાસ્થ્યની વાત કરો, આપણા સમાજના આજની તારીખમાં એ સગવડો નથી મળી શકતી. હું ગાંધીનગરથી આવું છું, ત્યાં આગળ જેટલા બી ઘરો હોય છે ત્યાં આગળ કામ કરવા જવાવાળી બહેનો મેક્સિમમ ઠાકોર હોય છે. કેમ આપણા સમાજની બહેનો કોકના ઘરમાં કામ કરવા જાય, કેમ એ સારી અધિકારી કે કામ ના કરી શકે? એ બધું કરવા માટે વર્ગીકરણ કરવું પડશે અને એટલા માટે તમારો સાથ જોઈશે અને એટલા માટે તમારું સમર્થન જોઈશે. જય માતાજી, જય ઠાકોર સમાજ.
વ્યવસ્થા જાળવ.